નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. ગ્રામીણ રસ્તા બાબતે આવેદનપત્ર સુપ્રત કરાયું. સાવલી તાલુકાના જૂના સમલાયા ગામના ખેડૂતો અને ગ્રામજનોએ સાવલી પંચાયત માર્ગ અને મકાન વિભાગની કચેરીએ સૂત્રોચ્ચાર સાથે પોતાની ખેતી કામમાં પડતી હાલાકી બાબતે રજૂઆત કરી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના સાવલી જરોદ રોડ પર આવેલા જૂના સમલાયા ગામના ખેડૂતો અને ગ્રામજનો દ્વારા જૂના સમલાયાથી પસવા ગામ તરફ જતો રસ્તો, જે મુખ્યમંત્રી સડક યોજનામાં મંજૂર સાથે એજન્સીને પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા રસ્તાનું કામ સોંપાયું હતું અને રસ્તા પર નાળા તેમજ માટી લેવલની કામગીરી કરાઈ હતી, પણ અધૂરા કામે વરસાદ વરસતા ખેતરે ખેતી કામ માટે આ રસ્તે પોતાના ખેતરે જતા કાદવ કીચડના કારણે તકલીફ ઊભી થતા જૂના સમલાયાના ગ્રામજનો અને ખેડૂતોએ સાવલી પંચાયત માર્ગ અને મકાન વિભાગની કચેરીએ પહોંચી જય જવાન જય કિસાનના સૂત્રોચ્ચાર સાથે પોતાની ખેતી કામ અર્થે ખેતરોમાં ખાતર, બિયારણ, ઘાસચારા માટે જવા તકલીફ પડતા આ રસ્તે સમારકામ કરાવવા રજૂઆત કરી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
બોલો.
હા સાહેબ, આજે અમે આપણે શ્રી ઓફિસ અમે આવ્યા છે તાલુકા પંચાયતમાં, તો આવેદનપત્ર માટે આપવા આવ્યા છે. અમારા રોડનું આજે જે રોડ આજે અમારો પાસ થયેલો હતો, રોડ બનવાની તૈયારી છે. રોડનું કોન્ટ્રાક્ટર કે થોડું ઘણું કામ કર્યું છે, પણ સાહેબ, એને થોડું કામ કર્યું એટલે અમારો રસ્તો હતો તે અમારો બગડી ગયો છે. હવે અમે વારંવાર કોન્ટ્રાક્ટને એવું પૂછ્યું કે ભાઈ, અમને માટી મેટલ કરી આપ. આજે અમે ઘૂંટણ ઘૂંટણ કીચડની અંદર અમે ચાલીને જઈએ છીએ. તો સાહેબ, આવનાર સમયમાં કદાચ વધારે વરસાદ પડે તો અમારે ઘાસચારો, ભેંસોનો, ગાયોનો આ ઘાસચારો સાધન લઈ જવાનું, ખાતર લઈ જવાનું, તો અમે સાહેબ કઈ રીતે લઈ જઈએ? તો અમે સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ. અને અમે સાહેબ એવું નહીં કહેતા અમે મોદી સરકારના વિરોધ છે, એવું નહીં. મોદી સરકારને અમે, ભાજપને અમે ખૂબે ખૂબે વોટ આપેલા છે. તો સાહેબ, આવું અમારું અભદ્ર વર્તન જો અમારા આ કોન્ટ્રાક્ટરો કરતા હોય તો આવું તો ના ચાલે ને સાહેબ. તો અમારું આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છે, તો સાહેબ શ્રી અમારું આવેદનપત્ર સ્વીકારે. અને રોડ સાહેબ અમારો કાચો પથ્થર પણ કે કાચો મેટલ અમારે જાય આવે એવું થઈ જાય. અને અમારો આ રોડ બીજું તો કંઈ નહીં કહેતા, પાકો રોડ તમે ગમે ત્યારે બનાવો, પણ આજે જે મેટલ જેવો આવી જાય જાય એવો એક અમને મેટલ નાખી આપે અને ખેડૂત સહેલાઈથી ખેતર એને પહોંચે અને ખેતી એટીસથી ખેતી કરે. બસ આ સાહેબ અમારી વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ સોલંકી બુધાભાઈ સોમાભાઈ સોલંકી અને ગામ જૂના સમલાયા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.